બૂમ ઊંચા રાખજો, બૂમ ઊંચા રાખજો.
જાગૃતિ મોઢા છે. બગવદર સબ ડિવિઝનમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ પર છું અને આજે છવ્વીસ તારીખે મને ડિસ્કનેક્શનમાં હું પાંડાવદર ગઈ હતી તો ત્યાં બાવીસ હજાર ત્રણસો રૂપિયા રિકવરી બાકી હતી. એટલે એ ભાઈએ એમ કીધું કે પેમેન્ટ અત્યારે નથી કરવું, તો પછી તો પણ અમે ત્યાંથી નીકળતા હતા તો સરપંચ આવી અને અમને મારા ભેગા હતા જે ભાઈ એને પહેલાં મારી લીધું અને મને પણ રોડ ઉપર લઈ જઈને વાળ પકડી એકદમ ઘસરડી રોડ ઉપર અને મને ત્રણ ઝાપટ મારી લીધી. અને મને એના ભેગા જે બે ભાઈઓ હતા ને એને એમ કીધું કે આના પગ પકડ અને આને નાખી દે વાવમાં. તો આવી રીતના આ લોકોનું બિહેવિયર મારા હારે, એક લેડીઝ કર્મચારી હારે પાંત્રીસ કે ચાલીસના ટોળામાં એકલી લેડીઝ કર્મચારીને મારવાનું યોગ્ય હતું?
મારનાર કેટલા હતા?
એ લોકો ત્રણ જણા હતા અને મને સરપંચે જ મારી છે. ગામના સરપંચે મને મારી, વાળ પકડ્યા મારા અને મને ત્રણ ઝાપટ મારી છે. મારા કાન અને મારા ગાલ ઉપર કે આંખ ઉપર અત્યારે ઈજા થયેલી છે, એના હિસાબે મને સખત દુખાવો થાય છે. પ્લસ મને રોડ ઉપર ઢસેડી છે એટલે મને ગોઠણમાં પણ ઈજા થયેલી છે.
હું શ્રી સીસી ડામોર, અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી પોરબંદર, પીજીવીસીએલ. અમારા વર્તુળ કચેરીના રૂરલ ડિવિઝનના બગવદર સબ ડિવિઝનમાં ડિસ્કનેક્શનની ડ્રાઈવની કામગીરી ચાલુ હતી. એ કામગીરીમાં પાંડાવદરા ગામે અમારો સ્ટાફ ગયેલ. એ સ્ટાફનું નામ છે જાગૃતિબેન મોઢા અને મનોજભાઈ કોડિયાતર. વ્હીકલ લઈને તેઓ રિકવરી માટે ગયેલ, ત્યાં ગામના સરપંચે સ્ટ્રીટ લાઇટનું કનેક્શન બાકી હતું. એ કનેક્શન માટે તલાટી કમ મંત્રીને મળ્યા અને તેમને જણાવેલ કે અમે પૈસા ભરી શકીએ એવી સ્થિતિમાં નથી, તમારે કનેક્શન કાપવું હોય તો કાપો. કનેક્શન કાપવાની કામગીરી કરતી વખતે ત્યાંના સરપંચે આવી અને બીજા અન્ય ધર્મેન્દ્રસિંહ જેઠવા સરપંચ છે અને બીજા અન્ય બેથી ત્રણ માણસો આવી અને બંનેને ઢોર માર મારેલ છે અને માથા પર ઈજા પહોંચાડેલી છે. અને આવી ઘટનાઓ જ્યારે પીજીવીસીએલનું બિલ બાકી હોય છે ત્યારે ભરવાની જવાબદારી ખરેખર ગ્રાહકની હોય છે. અમે ગ્રાહકને ઘર સુધી પહોંચીએ છીએ, રિકવરી કરીએ છીએ, છતાં પણ અમારા બિલ ભરવા માટે ગ્રાહકોને તકલીફ છે. બિલ નથી ભરતા એટલે અમારે કનેક્શન કાપવાની ફરજ પડે છે, જેથી કરી અને આ ઘટના બનેલ છે. અને આપનું જણાવવાનું છે કે આ રૂટીન પ્રક્રિયા છે. દરરોજ અમને પોલીસ પ્રોટેક્શન ન મળે, ચેકિંગ ડ્રાઈવ હોય તો અમને પોલીસ પ્રોટેક્શન હોય છે કે છતાં અમુક આવા ગામ હોય છે અમારા ધ્યાનમાં આવે.
મહિલાઓને આપણે જ્યાં મહિલાઓને મોકલીએ છીએ ત્યાં અમુક ગામ હોય કે જે સેન્સિટિવ હોય, જેની જાણ તમારા ગ્રામ્ય વિસ્તારની કચેરીને હોય, તો એમાં આપણે પોલીસ પ્રોટેક્શન શેના માટે નથી માગતા?
હા, પોલીસ પ્રોટેક્શન એવું છે કે રિકવરી કામ છે, એમાં અમે પોલીસ પ્રોટેક્શન નથી લેતા, એ રૂટીન કામગીરી છે અમારી એમ.
એમને આપે જ આની પહેલાં જણાવ્યું છે કે લગભગ છેલ્લા બે ત્રણ મહિનામાં અનેક ઘટનાઓ બની છે.
અને જ્યારે મોટી રકમ બાકી, હા, અનેક ઘટનાઓ બની છે, એ ચેકિંગમાં બનેલી છે. અને ક્યારેક ક્યારેક ફરજમાં રૂકાવટ થતી હોય છે કે કોઈ ગ્રાહકને બિલ વધારે મોટું આવ્યું હોય, પોતાનો વપરાશ વધારે હોય તો એ આવો ઓપોઝ કરતા હોય છે કે એમાં ફરજમાં રૂકાવટ ઘણી વખત કરતા હોય છે.